ગામના એક ખૂણામાં વસતા નાના મકાનમાં સુમન રહેતી. તે તાજેતરમાં વિધવા બની હતી. તેનો પતિ મહેશ એક અકસ્માતમાં મૃત્યુ પામ્યો. સુમન માટે એ ઘટના માત્ર પતિ ગુમાવવાનું દુઃખ નહોતું, પણ એકલા જીવનની એક નવી સંઘર્ષમય સફર હતી. તે માત્ર બત્રીસ વર્ષની હતી, પણ પરિસ્થિતિએ તેને વયસ્ક બનાવી દીધી હતી. દરેક રાતે તે એકલા પડખું ફેરવતી. શિયાળાની લાંબી રાત્રિઓમાં એકલતા તેને વધુ વેદનામય લાગતી. ક્યારેક મહેશની યાદમાં ડૂબી જતા તેના શરીરમાં અજાણી હલચલ થતી. વિધવા સ્ત્રી માટે સમાજના નિયમો કઠોર હતા. કામવાસના એ તો તેના માટે પાપ સમાન ગણાતું, પણ શરીર તો નિયમોથી ચાલતું નથી. ઈચ્છાઓ તો હૃદયમાં ધબકતી જ રહે. સુમન રોજ ગામના મંદિર જઈને મહેશ માટે પ્રાર્થના કરતી. ત્યાં એક દિવસ તેણે મનોજને જોયો. તે શહેરમાંથી અહીં આવ્યો હતો, એકલતા અને શાંતિની શોધમાં. તેનો દાઢીવાળો ચહેરો અને ઊંડી આંખો કંઈક અજીબ લાગતી હતી. ક્યારેક તે પણ સુમન તરફ જોતો અને તેની નજરોના ભેદમાં એક ચુંબકીય આકર્ષણ હતું. એક સાંજ જ્યારે તે ઘેર પાછી ફરતી હતી ત્યારે મનોજે તેને અવરોધી. તમે રોજ અહીં એકલા આવો છો? તેણે પૂછ્યું. હું મારા પતિ માટે પ્રાર્થના કરવા આવું છું, સુમને શાંત અવાજમાં કહ્યું. તેના વચ્ચે વાતચીત થવા લાગી, પહેલા સામાન્ય, પછી ઊંડા વિષયો પર. સુમનના હૃદયમાં એક અજાણું આકર્ષણ જન્મવા લાગ્યું. મનોજની નજરોમાં એક તીવ્રતા હતી જે એને હલચલ કરવા મજબૂર કરતી. એક રાત્રે વરસાદ ગજબનો વરસતો હતો. સુમન પોતાના મકાનમાં એકલી હતી અને તોફાની પવન દરવાજા ધડધડાવતો હતો. તેટલામાં કોઈએ દરવાજો ખખડાવ્યો. તેને ઊભી થઈને જોયું, મનોજ. માફ કરજો, મને આશરો જોઈતો હતો, તે ભીંજાયેલી અવસ્થામાં બોલ્યો. સુમનને અનિશ્ચિત લાગ્યું, પણ પછી તેને અંદર બોલાવ્યો. મનોજની આંખોમાં એક અનોખી લાગણી હતી, કોઈક લાગણીઓ છુપાવતી અને કંઈક જણાવતી. ધીમે ધીમે વાતો ગાઢ થઈ. સુમન મહેશ વિશે વાત કરવા લાગી અને તેની આંખો ભીની થઈ. મનોજે હળવેથી તેની હથેળી પકડી. એ સ્પર્શથી એક અજાણી ઊર્જા ફૂટી. સુમનનું હૃદય ઝડપી ધબકવા લાગ્યું. એ આ લાગણીઓને રોકી શકતી નહોતી. રાત વીતતી ગઈ. બંને નજીક આવ્યા. લાંબા સમય પછી સુમને એ જાદુઈ સ્પર્શની અનુભૂતિ થઈ, જેની તરસ તેના અંતરમાં ઘણી વારથી હતી. સમાજના બંધનો, વિધવાપણાનું દુઃખ બધું જ એક પળ માટે ભૂલી ગઈ. મનોજ અને સુમન વચ્ચે એક અનોખી સાહસિક રાત પસાર થઈ. એ એક પળનો નશો હતો કે એક નવો સંબંધ? સવાર થયા પછી સુમનનું હૃદય ભય અને શરમથી ભરાઈ ગયો. શું તે પોતાની હદ ઓળંગી ગઈ? પણ સાથે જ તે પહેલીવાર એક નવી રીતે જીવતી લાગતી. મનોજ ચાલ્યો ગયો, પણ તે એક નવી આશાનું પ્રકાશ પાથરી ગયો. હવે સુમનનો જીવવાનું કારણ એકલો શોક નહોતો, પણ નવી ઈચ્છાઓ અને જીવન પ્રત્યેનો નવો દ્રષ્ટિકોણ. જો તમને આ વાર્તા ગમી હોય તો તેને લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.